જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે કરણી માતાના એક અનોખા મંદિરનું રહસ્ય જાણીશું કે જ્યાં મનુષ્ય કરતાં ઉંદરોની સંખ્યા વધારે છે. રાજસ્થાનના બિકાનેર નજીકના દેશનોક ગામમાં આવેલું કરણી માતાનું મંદિર એક અનોખું અને વિશ્વવિખ્યાત ધાર્મિક સ્થાન છે. આ મંદિર માત્ર માતા કરણીની ભક્તિ માટે જાણીતું નથી, પણ અહીં વસતા હજારો પવિત્ર ઉંદરો માટે પણ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. કરણી માતા ચૌદમી સદી દરમિયાન જન્મેલા શક્તિ સ્વરૂપા સાધ્વી હતા. તેમનું જન્મ વર્ષ તેરસો સત્યાસી આસપાસ ગણાય છે. તેઓ ચારણ જ્ઞાતિના હતા અને શાસ્ત્રોમાં ઊંડા જ્ઞાન સાથે સાથે અદ્ભુત યોગ શક્તિઓ ધરાવતા હતા. તેમનું જીવન સેવા, ભક્તિ અને તપસ્યાથી ભરેલું હતું. તેમની ભક્તિ અને શક્તિઓને કારણે તેમને શક્તિ સ્વરૂપા દુર્ગાના અવતાર માનવામાં આવે છે. કરણી માતાએ પોતે દેશનોકમાં લાંબા સમય સુધી નિવાસ કર્યો હતો. તેમના જીવન દરમિયાન અનેક ચમત્કારિક ઘટનાઓના કારણે ભક્તોમાં ભરોસો વધ્યો અને તેમની સ્મૃતિમાં અહીં પંદરમી શતાબ્દી દરમિયાન મંદિર બાંધવામાં આવ્યું. વીસમી સદીમાં બિકાનેરના મહારાજા ગંગાસિંહે મંદિરને ભવ્ય રૂપ આપ્યું. મંદિરના ગુંબજ અને દિવાલો પરનું શિલ્પકામ નોંધપાત્ર છે. આ મંદિરનું સૌથી અનોખું રહસ્ય એ છે કે અહીં આશરે પચીસ હજારથી વધુ ઉંદરો રહે છે. આ ઉંદરોને કાબા કહેવામાં આવે છે અને તેઓ મંદિરની દરેક જગ્યાએ ખુલ્લા આંગણામાં ફરતા હોય છે. ભક્તો તેમને પવિત્ર આત્માઓનું રૂપ માનતા હોવા બદલ પ્રેમપૂર્વક દાણા, દૂધ અને પ્રસાદ અર્પણ કરે છે. સાધારણ કાળા ઉંદરો સિવાય જ્યારે કોઈ ભક્તને સફેદ ઉંદર દેખાય છે, ત્યારે તેને વિશેષ આશીર્વાદરૂપ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સફેદ ઉંદરો કરણી માતાના પુત્રોના અવતાર છે અને તેમના દર્શન થવા એ પુણ્યપ્રદ અને શુભ લક્ષણ ગણાય છે. કથા મુજબ કરણી માતાનો એક સાવકો પુત્ર એક દિવસ તે સરોવર પાસે પાણી પીવા ગયો, ત્યારે દુર્ઘટનાવશ સરોવરમાં ડૂબી ગયો અને તેનું અવસાન થયું. કરણી માતા દુઃખથી વ્યથિત થઈને યમરાજ પાસે તેમના પુત્રને જીવિત કરવાની વિનંતી કરવા પહોંચ્યા. યમરાજે પહેલાં તો ના પાડી દીધી, પરંતુ અંતે કરણી માતાની તપસ્યા અને આધ્યાત્મિક શક્તિઓ સામે નમન કરતા તેમણે પુત્રને જીવંત કરવાનું નક્કી કર્યું.
યમરાજે કરણી માતાના કુળના બધા જ બાળકોને કે જે મૃત્યુ પામ્યા હતા તેને ઉંદર રૂપે જીવ આપ્યો અને કહ્યું કે તેઓ ઉંદર રૂપે જીવશે અને ત્યારબાદ ફરી મનુષ્ય રૂપે જન્મ લેતા રહેશે. તેથી આ ઉંદરોને માત્ર પ્રાણી તરીકે નહીં, પરંતુ માતાના વંશજ અને તેમના સંતાન તરીકે પૂજવામાં આવે છે. મંદિરના આ ઉંદરોને નુકસાન પહોંચાડવું ખૂબ મોટું પાપ માનવામાં આવે છે. જો કોઈ ભક્ત ભૂલથી પણ કોઈ ઉંદરને મારી નાખે કે કોઈના પગ નીચે દબાઈ જાય તો તેને ખૂબ મોટું પાપ લાગે છે. દર વર્ષે ચૈત્ર નવરાત્રિએ મંદિરમાં વિશાળ મેળો ભરાય છે, જેમાં હજારો ભક્તો શ્રદ્ધાપૂર્વક હાજરી આપે છે. ભક્તો કરણી માતાના દર્શન કરીને પોતાના દુઃખ દર્દમાંથી મુક્તિની કામના કરે છે. કરણી માતાનું મંદિર શ્રદ્ધા, ભક્તિ અને ચમત્કારનું એક જીવંત પ્રતીક છે. અહીંના ઉંદરો માત્ર જીવ નહીં, પણ માતાના વંશજ માનવામાં આવે છે. ભક્તો તેમને પ્રેમથી ભોજન અર્પે છે અને તેમના દર્શનથી ધન્યતા અનુભવે છે. આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન નહીં, પરંતુ ભક્તોની આશા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.